બોડેલી–ઢોકલીયા પબ્લિક હોસ્પિટલ ટ્રસ્ટમાં મોટા પાયે નાણાકીય ગેરવહીવટ અને ખોટા ઠરાવ કરવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપો સામે ચકચાર મચી છે. મૃતક તેમજ વિદેશમાં વસતા ટ્રસ્ટીઓના નામે ખોટી સહીઓ કરી ઠરાવો પસાર કરાયા હોવાનો મુદ્દો પ્રકાશમાં આવ્યો છે. ફરિયાદી નીતિન ચોકસીની અરજીના આધારે કોર્ટના આદેશ બાદ બોડેલી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની ગંભીર કલમો હેઠળ એફઆઈઆર નોંધી લેવામાં આવી છે. હોસ્પિટલની આવક તથા દાતાઓના ફંડમાં ગેરવહીવટ, મશીનરી અને દવાઓની ખરીદીમાં અનિયમિતતાઓ, ટ્રસ્ટની મિલકતના વેચાણ અને ભાડામાં કરોડોની ઉચાપત, વિદેશી એફસીઆરએ દાન છુપાવવાનો ગંભીર આક્ષેપ. એફઆઈઆરના નામ ઉલ્લેખાયેલા મુખ્ય આરોપી કંચનભાઈ મણિલાલ પટેલ પ્રમુખ, રજનીકાંતભાઈ રસિકભાઈ ગાંધી ઉપપ્રમુખ, ઈશ્વરભાઈ મણિભાઈ ઠક્કર મંત્રી, બાબુલાલ ચિમનલાલ પટેલ સહમંત્રી, શાંતિલાલ ત્રિકમભાઈ પટેલ ખજાનચી. સાથે જ એફઆઈઆરમાં અજાણ્યા વ્યક્તિઓની ભૂમિકાની પણ તપાસ થશે. આ કેસની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર વિનોદભાઈ ગાવિત દ્વારા ઝડપી ગતિએ હાથ ધરાઈ છે. આ ગેરવહીવટ કેસ વિસ્તારમાં ભારે ચર્ચા જગાવી અને આગલા દિવસોમાં વધુ ખુલાસાઓ સામે આવે તેવી સંભાવનાઓ છે.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આવેલી બોડેલી–ઢોકલીયા પબ્લિક હોસ્પિટલ એટલે બોડેલી અને જિલ્લાની સર્વશ્રેષ્ઠ આરોગ્ય સંસ્થા છે. આ સંસ્થાનું ફાઉન્ડેશન સર શ્રીમંત સરકાર ગાયકવાડ શાસનમાં નખાવેલું, એટલે આ સંસ્થા સર્વોત્તમ ને ઉત્કૃષ્ટ સંસ્થા છે. પરંતુ કેટલાક સમયથી આ સંસ્થામાં ગેરવહીવટ ચાલતો હતો અને એના સંદર્ભમાં હોસ્પિટલના પૂર્વ ટ્રસ્ટી રહેલા નીતિનભાઈ ચોકસી ઉર્ફે બાબુભાઈ ચોકસીએ આ ગેરવહીવટને ઉજાગર કરીને લોકો સમક્ષ રજૂ કરીને ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપેલી, પરંતુ દુર્ભાગ્યવશ પોલીસે આ ફરિયાદનો સ્વીકાર નહીં કરેલો અને બાબુભાઈએ નામદાર બોડેલી કોર્ટમાં જવું પડ્યું આ ફરિયાદ દાખલ થાય તે હેતુ. અને સદભાગ્યે સત્ય પરેશાન થાય પણ પરાજિત ક્યારેય નહીં.
એ સંદર્ભમાં નામદાર બોડેલી કોર્ટે બાબુભાઈની આ ફરિયાદ દાખલ કરવા માટે બોડેલી પોલીસને હુકમ કર્યો અને ગઈકાલે 8 ડિસેમ્બર 2025ના રોજ બોડેલી પોલીસે બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલના કહેવાતા જે આ ચાર પાંચ ટ્રસ્ટીઓ છે, કંચનભાઈ પટેલ સહિત એમના જે ત્રણ ચાર જે એ મળતિયા છે, એમની સામે ફરિયાદ દાખલ કરી અને ફરિયાદ નામદાર કોર્ટના હુકમ મુજબ થઈ છે, એટલે ખૂબ સોલિડ ફરિયાદ છે. અપેક્ષા એવી રાખીએ કે આમાં ગેરવહીવટ પકડાય અને આપના માધ્યમ દ્વારા હું પોલીસ વિભાગને પણ વિનંતી કરું છું કે આમાં ચોક્કસ તપાસ કરવામાં આવે અને સરકારશ્રીને પણ વિનંતી છે કે આમાં નિષ્પક્ષ તપાસ થાય, કારણ કે કહેવાતા પ્રમુખ બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલના કંચનભાઈ પટેલ એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, સત્તા પક્ષ સાથે સંકળાયેલા છે. ઉપપ્રમુખ પણ હતા કે છે એ ખબર નથી, પણ ઉપપ્રમુખ તો હતા જ. એટલે એવું કહી શકાય કે આમાં નિષ્પક્ષ તપાસ થશે તો આ સર્વશ્રેષ્ઠ જે સંસ્થા છે બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ, એનું જે માળખું છે એ જળવાઈ રહે અને આ સંસ્થાને ઊની આંચ ના આવે એવી તપાસ થવી જરૂરી છે. આ હોસ્પિટલમાં સરકારી ગ્રાન્ટ પણ આવે છે, એટલે ખૂબ જ શ્રેષ્ઠ તપાસ થાય અને ગેરવહીવટો પકડાય એવી પણ અમારી માંગણી છે. Thank you very much. Dilubhai Thakkar, Chhota Udepur જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ.